નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. SABARKANTHA જિલ્લા સહિત સમગ્ર ગુજરાતભરમાં દારૂબંધી છે, તેમજ તાજેતરમાં બુટલેગર સહિત અસામાજિક તત્વો સામે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, ત્યારે SABARKANTHA જિલ્લાના વડાલી વિસ્તારમાં ફરી એકવાર બુટલેગરોનો આતંક જોવા મળ્યો હતો. જોકે SABARKANTHA જિલ્લા પોલીસે અન્ય તાલુકાઓની પોલીસની મદદથી સત્તર લાખથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લીધા છે, તેમજ અન્ય ચાર સામે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, SABARKANTHA.
ગઈકાલે અમારા એલસીબીની એક ટીમ ઈડર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમારા એલસીબીના એક કર્મચારી નરસિંહભાઈ વણઝારાને બાતમી હકીકત મળેલી હતી કે એક ઇનોવા ક્રિસ્ટા ગાડી દારૂ ભરીને બોર્ડરથી આ તરફ ઈડર થઈને દેશોતર ચોકડી થઈને મહેસાણા તરફ જનાર છે. એ બાતમી હકીકત આધારે અમારા એલસીબીની ટીમે દેશોતર ચોકડી આગળ નાકાબંધી રાખેલી હતી. એ દરમિયાન આ જે બાતમી હકીકતવાળી ગાડી હતી એ ત્યાંથી પસાર થતી હતી અને એને બ્લોક કરવા જતાં એ ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં અને અમારા કર્મચારી જે લાઠી લઈને ત્યાં બ્લોક કરવા જતા હતા એની પર ચઢાવવાનો પ્રયત્ન કર્યો હતો. એમાં અમારા એલસીબીના કર્મચારી નરસિંહભાઈ વણઝારા અને હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈને નાની મોટી ઈજા થવા પામેલ છે. ત્યારબાદ જે ગાડી છે એનો અમારા એલસીબીની જે ત્યાં હાજર ટીમ હતી એના દ્વારા પીછો કરવામાં આવ્યો હતો અને તે મહેસાણા પછી ત્યારબાદ પાછી SABARKANTHA જિલ્લાની હદમાં ઘૂસેલી હતી અને વડાલી થઈને વિજયનગર ત્રણ રસ્તા તરફ જતી હતી. તે દરમિયાન આ ગાડી જેતપુર પાટિયા પાસે એક ખેતરવાળા રસ્તે અંદરની સાઈડ ઘૂસેલી હતી. એનો પીછો કરતાં આગળ રસ્તો બ્લોક હતો, જેથી કરીને આ જે ઇનોવા કારમાં બેસેલા બે ઈસમો છે એ ત્યાંથી ભાગવા જતાં અમારી એલસીબીની ટીમે એને કોર્ડન કરીને પકડી લીધેલા હતા. જેનું નામ ઠામ પૂછતા એકનું નામ સુરેશ સન ઓફ પોકારામ હરજી બિશ્નોઈ, જે મૂળ સાચોર રાજસ્થાનનો રહેવાસી છે, અને બીજો જે ઈસમ છે એ પરેશ રમેશજી કાનાજી ઠાકોર, એ વિસનગર ભક્તોનો વાસ મહેસાણાનો રહેવાસી છે. અને એ ગાડીમાં લગભગ બે લાખથી વધારેનો પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલો હતો. જે બાબતે વડાલી પોલીસ સ્ટેશનમાં અમારા જે એલસીબીના હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એમણે આ જે ઈસમો છે એમના વિરુદ્ધ જે બીએનએસની કલમ એકસો નવ અને પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ ઈ, એક્યાસી અને ત્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને એના સિવાય અશોક બદાજી ઠાકોર, મોહન પ્રભુભાઈ રબારી, દલાજી ભુરાજી રબારી અને છતરાજી બેચરાજી રબારી જે આ ગુનામાં વોન્ટેડ છે, એમના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ એ એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર નાઓ ચલાવી રહેલ છે.